રાજકોટના ઉપલેટામાં આવેલી ભાદર નદીનો ઇસરા ગામ ચેકડેમ તૂટી પડતા હજારો લીટર પાણી વેડફાયું છે. ખનીજ ચોરી થવાથી ડેમ તૂટ્યો હોવાનું પૂર્વ પ્રમુખ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. રાજકોટના ઉપલેટામાં ભાદર નદી પર ઇસરા ગામ નજીકનો ચેકડેમ સવારે અચાનક જ તૂટી પડ્યો હતો. ઇસર ગામના બાનેશ્વર પાસેનો આ ચેકડેમ તૂટી પડતા મોટા પ્રમાણમાં પાણીનો જથ્થો વહી જવા પામ્યો હતો. ડેમ તૂટ્યા બાદ વહી ગયેલા પાણીને લઈને આસપાસના ગામના ખેડૂતો અને પશુપાલકોમાં ચિંતાનો વિષય બન્યો છે.
આજે એક દુઃખદ વાત કરવા માગું છું. ઉપલેટા, ઈસરા, સમઢિયાળા, તલંગણા, ગાધા જે જે કાંઠાના જે કંઈ ચેકડેમો આવેલા હતા, એક ભદ્રેશ્વર એક, ભદ્રેશ્વર બે, બંને ચેકડેમો તૂટી ગયેલા છે. આજ રોજ સવારે આઠ વાગે જે ભદ્રેશ્વર બે ચેકડેમ હતો, ઈસરાના સીમમાં આવેલો હતો, એ તૂટી ગયેલો છે. આ બાબતે મેં અગાઉ ખાણ ખનીજ વિભાગ, ઇરિગેશન વિભાગને અગાઉ રજૂઆત કરેલી હતી. આ બાબતે મેં હાઈકોર્ટમાં પીએલએ દાખલ કરેલી હતી. આજ એ કેસ પેન્ડિંગ છે, ત્યારે કોઈ ખેડૂતોને આ બાબતમાં કોઈ ગંભીરતા નહોતી લીધી. આજ ચોક્કસ બધા ખેડૂતોને અફસોસ થાય છે, પસ્તાવો થાય છે કે આ બંને ચેકડેમ તૂટી જવાને કારણે ખેડૂતો આ પાણી જતું રહ્યું એના હિસાબે પાયમાલ થઈ જશે અને પાણી જે કંઈ અગાઉ ઓરવણામાં ઉપયોગમાં આવતો તો આજ વખતે આ પાણી જતું રહેવાથી ઉપયોગમાં નહીં આવે અને ખેડૂતો અને જે કંઈ પાણીની હજારો હેક્ટર જે આનામાંથી પિયત કરતા હતા, એ મારું કહેવાનું છે કે જે મારો પ્રશ્ન હતો એ મારો સચ્ચો હતો કે આ રેતી ઉપડી જશે તો આ ચેક ડેમો તૂટી જશે અને એવું જ થયું, બંને ચેક ડેમો રેતી ઉપડી જવાને કારણે તૂટી ગયેલા છે. તો મારું કહેવાનું છે, ખાણ ખનીજ વિભાગ અને ઇરિગેશન વિભાગ જે કોઈ આમાં જવાબદાર હોય એની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ, નકર પછી અમે હાઈકોર્ટમાં ફરી વખત આજે કંઈ અમારી જે પેન્ડિંગ પડેલી છે એ આ કેસ અમે ખુલ્લો ખુલ્લો કરશું.